ડભોઈ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં નશા મુક્તિ અભિયાન કાર્યક્રમ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આયોજક અર્ચનાબેનજી પાંડેજીએ જણાવ્યું હતું કે પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી માનનીય શ્રી દ્વારા સંયુક્ત સંઘની અગ્નિયો સિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા સંચાલક ડૉક્ટર વંદના કે વસાવાએ જણાવ્યું હતું કે જેના ભાગરૂપે ગુજરાત સરકારશ્રીના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સમગ્ર ગુજરાતમાં યોગ વ્યાપ વધે છે લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગ અંગેનો માહોલ ઊભો થાય અને લોકોને નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકોને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનું છે કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર કેયુર પારખે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હાલમાં ચાલી રહેલા સમસ્યા જેમાં ખાસ કરીને યુવાનો માટે કે જે કઈ રીતે સંસ્કારવાન બને નશામુક્ત બને તેવા અલગ અલગ વિષયો સાથે યુવાનો જોડાય ડભોઈ આર્ટસ એન્ડ સાયન્સ યોગ સંવાદ કાર્યક્રમ અને કરવામાં આવ્યું જેમાં સીમાબેન તથા રામ નરેશ યાદવ વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા અને નશા યુક્તિ કાર્યક્રમ અને યોગની મોટી સંખ્યામાં લાભ લીધો હતો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તથા શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં વ્યસન મુક્તિ અંગે શ્રી ઇન્દ્રજીત પરમાર તથા સીબા મેડમ હાજર રહ્યા અને એમને પોતાનું વક્તવ્ય આપ્યું અને વિદ્યાર્થીઓને નશા મુક્તિ વિશે માહિતી આપી નશા દ્વારા જે કંઈ નુકસાન થઈ રહ્યું છે તે વ્યક્તિગત નથી પરંતુ સમગ્ર સમાજને નુકસાન થઈ રહ્યું છે તેવા સંજોગોમાં વિદ્યાર્થીઓને જાગૃત કરી અને માત્ર વિદ્યાર્થીઓ નહીં એમનું કુટુંબ નહીં પણ સમગ્ર સમાજને એનો લાભ મળે એવા શુભ હેતુ સાથે આજનું આ સેમિનારનું આયોજન કર્યું જેમાં એકસો ને પચાસ વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને આ સમગ્ર સેમિનારને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો